Hello
Hello everyone, back to the Mayur Bansi
welcome. તો ભાઈ, મારા ભાગમાં આવ્યા છે નાની એવી ગેંગ. એ મજા આવે ને? રેડી ને? આ કે અમારે ભાઈ મામા તમારી ગાડીમાં જ બેહવું, એટલે હે ને અત્યારે ધડબડાટી બોલાવતા ગીત સાંભળતા સાંભળતા જઈએ ભાઈ સાસણ તરફ, અને ત્યાં જોરદાર મોજ કરવાની છે.
સાસણ. તો
કરવી ને મોજ? હજી તો ભાઈ આ એક ગાડી છે, આવી તો બે ગાડી આગળ છે.
હા, એટલે જોઈએ હવે આજે બધા ભેગા થાય
કેવી મજા આવે, અને ધમાલ તો કરવાની જ હોય કે નહીં?
તો.
હાલો ચાલો તો મળીએ આગળ.
હા, હાલો.
કરો. તને રસ્તો એવો ખબર છે સાસણનો?
હમણાં આવ્યા હતા કા?
હા,
શું આવે? સિંહ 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 સિંહ. બહુ મસ્ત વાતાવરણ છે, એકદમ વાદળ છાયું છે થોડું.
જંગલી વિસ્તાર એમ કે.
જંગલી વિસ્તાર કાતરી. જો જો, આમાં સિંહ હશે હમણાં રસ્તામાં.
હા હો, એ છે આમાં મંતવ્ય સિંહ એ છે હમણાં, જોઈજે આમાં ક્યાં
આ રસ્તામાં આવશે હમણાં, અહીંથી આમ નીકળશે સિંહ. મયુર, ધીમે વળાંક.
આવ્યું.
કોણ આવશે? મંદુ.
હા, ઓલી ઓલી માયરા,
જોવા માંડી, જોઈ લે કે હું લઈ આવ્યા મારા હાટુ.
આ માયુ
તમારે
આમ રે તો
રમકડા છે.
એ કે કપડા જોઈ કે
બધું જોઈ તો ઈ.
આ માયરા.
અલે માયરા પહેર લે. મસ્ત છે. હવે અટાણ પહેરા, અટાણ ક્યાં પહેરા?
તો ભાઈ પહોંચી ગયા બધા ફાર્મ હાઉસ છે, રૂમમાં બેઠા હોય, જમવાનું છે હમણાં.
તૈયાર જાય. ગિફ્ટ પકડી લીધી, બે દઈ દે ના.
માયુના કપડા
દિયા.
એ રે હો.
લાઈફ ટાઈમ.
શું કે હારા?
મસ્ત. એમ તો કઈ જોવા.
આવી ગયા હવે બધા જમવા, બધા જમે. અને જો માયરા, માયરા હે ને બધા પાસે જાય ને એટલે માયરા એક મિનિટે રેડી નથી રહેતી.
હવે બધાય પાસે આવે, હવે જવાનું છે ને એટલે.
હા, અને મારા બે આવી ગયા કુમાર, એટલે જમી લઈ. અને ગુજરાતી થાળી ભાઈ, રસ અને બાકી મોજ છે. વાહ વાહ યાર, રસ બસ ને પણ જમાવટ છે. ચાલે, મજા આવશે કે એમ?
હા, બહુ મજા આવશે.
સરસ.
એને થોડું ગડબડ થઈ ગયું.
અરે અરે, એવું છે. જો બધાય જોઈ લો માયરા, રસ પે તો રસ માયરા. ક્યાં તાર બાપો? ક્યાં તાર બાપો?
આપણે લઈ આવ્યા, સુધારશું પછી.
ભાઈ તો સુધારે સુધાર દે હો કેરી.
દાળ નો લીધી ભાવના.
દાળ દાળ મસ્ત છે, જો તો ખરી. દાળ ભાત લેજો કુમાર, લેજો, મુંજાતા નહીં. હા, મુંજાતા નહીં હે ને, તો વાંધો નહીં. રસ ના લીધો ને? હા, કુમાર ને ભૂખ લાગી ગઈ છે, તો હવાના વેલા હેરાન કર્યા. હું લેવું? લઈ લઈ તો બસ પૂરું. ગોવિંદની સ્પીડ ભાઈ જબરી છે. અને બંસી અહીં લઈ છે થાળી, અને બધા અથાણા અને ગોળગી પણ છે, રસ છે, એટલું બધું. આવજો, ટાટા. માયરા ભાઈ બધે પાસે જાય ત્યાં બુકિંગ કરવું પડે માયરામાં. બાકી જોઈ લે.
ટાટા ટાટા ટાટા, આવી જા, આવી જા.
ટાટા, જોઈ લે તો.
મને પકડી લીધી.
લઈ લે.
હાલ માયું, હુમમાં લઈ જા. હાલો,
ટાટા.
ટાટા.
હાલો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ રાધે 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 રાધે
એ જય
રાધે રાધે કર.
રાધે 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 રાધે.
જય શ્રી કૃષ્ણ.
એ.
તો મસ્ત બધા જમી લીધું અને હવે બધા ગયા છે. છોકરાઓ તો પુલની જ રાહ જોતા હોય અને એકદમ શું કહેવાય કે મસ્ત અહીંયા અમે લોકો વધારે છીએ એટલે આ અરેન્જમેન્ટ એ કરી છે. અને અહીંયા મયુર બેસી ગયા મસ્ત.
બહુ મસ્ત છે, આમ દેશી ખાટલા છે, સેટી છે, એસી છે,
દેશી પ્લસ બધું મિક્સ છે એકદમ.
બહુ મજા આવે એવું વાતાવરણ છે, કઈ ગરમી જેવું નથી લાગતું.
કારણ કે બહાર હા ગરમી ન લાગે, એકદમ મસ્ત ગ્રીનરી જોરદાર છે બહારની.
અને એટલો ભાઈ રસ ખવાઈ ગયો ને એની વાત ન પૂછ.
રસ.
અહીંની જ કેરી અને અહીંનો જ રસ
અને જમવાનું એટલું મસ્ત હતું કે બધાને બહુ.
કે તમે વિડીયોમાં જોયો જ હશે, ગોળ ઘી.
હા, એ તો અહીંયા દેશી સાસણની ખાસિયત છે. એટલે એ બધી વસ્તુઓ એટલી, મતલબ કે આપણને એવું લાગે જ કે આપણે ગામડાનું એકદમ દેશી ફૂડ ખાધું.
ઘણા તો નાવું હતું પણ હોઈ ગયા એટલું જમીન.
હા, એટલે હવે બધા લોકો, છોકરાઓ તો બધા પુલમાં વયા ગયા અને અમે લોકો બે થોડુંક અમારે શૂટ કરવાનું હતું રિસોર્ટનું આખું, તો અમે એ કરીએ છીએ. પછી અમે પણ જઈએ ત્યાં બધા શું કરે છે.
બધા રાહ જોઈએ એટલે ફટાફટ જઈએ અને ધમાલ કરીએ. મજા આવે એવું લાગે. હા, અત્યારે ફૂલ તડકો છે પણ એવું નથી લાગતું કે હા ઠંડુ હે આ કોઈ.
ઠંડુ.
અને ફરતે ચારે કોર આંબા આંબા આંબા. અને કેટલા રૂમ છે? 9 રૂમ છે
9 9 10.
અને અમે 25 જણા છે. આ કુમાર, આ છે ભાઈ અમારી ત્રણેયની ગાડી, નરેનની, ગોવિંદની, અને આ છે આપણી ગાડી. જોઈ લો બાકી. હાલો હાલો ના કા જો બાકી જો માયરા ના. વાહ કા એમ
તો માયરા ને મામા નાય, માયરા ને તો બહુ મજા આવી ગઈ. એ નરેન જીજુ ને આવડો. હાય હાય ત્રિષા.
ક્યાં છે કે વાંચી કે આ અંકલ નાખી તો વળી માં આવી થોડી કરવાનું. એ એક વાર જ લાગે એમાં મજા આવે ને.
એ ઉભા રહ્યો, મારા વાળ પલળી ગયા.
એકદમ કામ શું કે દે
અને પુલમાં હજી કરી જોરદાર મસ્તી અને 2 દિવસ રોકાણા હતા સાસણ, તો હજી એનો જોરદાર વ્લોગ નેક્સ્ટ આવવાનો છે, તો બન્યા રહો ચેનલમાં and stay tune for a next vlog and like, share and subscribe. તો હવે પછીનો જોરદાર વ્લોગ જોવાનું ભૂલાય નહીં, એટલે કે સબસ્ક્રાઈબ કરી દેજો.